વિદ્યાર્થીઓ માટે, એટલે કે શનિવારના દિવસે બેગલેસ.
પહેલાં પહેલાં તો ભાર ઓછો થઈ જાય, પછી બીજું ભણવાનું ટેન્શન પૂરું.
અને ગુજરાત ગવર્મેન્ટે બહુ જ સારો આ નિયમ કાઢ્યો છે. સ્કૂલમાં બેગ લઈને આવીએ છીએ ત્યારે એવું લાગે છે કે પાંચ પાંચ પહાડો જોડે લઈને આવતા હોઈએ છીએ.
સ્કૂલમાં એમ તો સ્કૂલમાં છે જ નહીં, અમે તો ઘરમાં બેઠા બધું ગાઈએ છે ને ભજન કરીએ છીએ ને એવું લાગે.
છે કે કોઈને ભણવાનું તો કોઈને ગમતું જ હોતું નથી આજ.
કે એમનામાં જે ટેલેન્ટ છે એ લોકોને બહાર લાવે.
ક્યારેક શિક્ષણનો અર્થ એ પણ થાય છે પુસ્તક નહીં પરંતુ એક અનુભવ, શાળા નહીં પરંતુ એક સાચો માર્ગ, અને એ જ માર્ગ ઉપર ચાલી રહી છે આપણી ગુજરાત ગવર્મેન્ટ સરકાર. જી હા મિત્રો, હું વાત કરવા જઈ રહ્યો છું કે ગુજરાત ગવર્મેન્ટ સરકાર દ્વારા જે નિયમ લાવવામાં આવ્યો છે પ્રાઇમરીના વિદ્યાર્થીઓ માટે, એટલે કે શનિવારના દિવસે બેગલેસ. અને બેગલેસના દિવસે બાળકોને સ્કૂલે જ્યારે આવવું હોય છે ત્યારે તેઓ બેગ લીધા વિના પોતાને જે વસ્તુ કરવી હોય છે, પોતાનું જે આવડત હોય છે એ હવે બહાર નીકળશે અને તેને લઈને આ નિયમ રાખવામાં આવ્યો છે. અને આજે અર્બન ગુજરાતની ટીમ પહોંચી છે એવી જ એક સ્કૂલની અંદર કે જ્યાં વિદ્યાર્થીઓ અત્યારે પોતાની અલગ અલગ જે પ્રવૃત્તિઓ હોય છે, જેમ કે ચિત્રકલા છે, સંગીત કલા છે, બધી જ પ્રવૃત્તિઓની અંદર પોતાનું જે વર્ક છે તે સારી રીતે કરી રહ્યા છે. ચાલો આપણે વિઝિટ કરીએ.
પહેલાં પહેલાં તો ભાર ઓછો થઈ જાય, પછી બીજું ભણવાનું ટેન્શન પૂરું.
બીજું? આજનો દિવસ શનિવાર છે. અત્યારે અહીંયા આર્ટ એન્ડ અને ફિલ્મના જે અત્યારે બાળકો છે તેઓને અત્યારે શીખવાડવામાં આવી રહ્યા છે. અહીંયા એક મેડમ છે. અત્યારે જે બાળકો આપ જોઈ રહ્યા છો તે આર્ટ અને ફિલ્મ રિલેટેડની અત્યારે જે એક્ટિંગો છે અત્યારે હાલ અત્યારે શીખવી રહ્યા છે. આપણે મેડમ છે, આપણે સીધા એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, પહેલાં તો તમારું નામ જણાવો અને આજે તમે જે અત્યારે જે બાળકોને જે શીખવી રહ્યા છો આર્ટ અને જે ફિલ્મને રિલેટેડની જે વસ્તુ છે એના વિશે થોડીક માહિતી.
મારું નામ જાગૃતિ શાહ છે અને હું એમએસ મિસ્ત્રીમાં વોલેન્ટરી, આપણે ગવર્મેન્ટે જે પ્રાઇમરીથી એઇટ સ્ટાન્ડર્ડ સુધી બેગલેસ ડે ડિક્લેર કર્યો છે અને એના અનુરૂપ બાળકમાં અંદરની રહેલી ટેલેન્ટને બહાર લાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો એના માટે આજે કાર્ડ તરીકે હું નાટક, how to play, pronunciation કેવી રીતે કરવાના, તમારે જો નાટકમાં ઇન્ટરેસ્ટ હોય તો નાટક કરવું હોય તો કેવી રીતે કરવાનું અને એ રીતે એમનામાં રહેલી ટેલેન્ટને બહાર લાવવાનો પ્રયત્ન કરીએ
આપ પણ એક આર્ટ સાથે જોડાયેલા છો, એટલે કહી શકે કે ભાર વિનાનું ભણતર અને ગુજરાત સરકાર દ્વારા જે નિયમ લાવવામાં આવ્યો છે બેગલેસ ડે શનિવારના દિવસે, આ જે નિયમ છે તમે એને કઈ રીતે જોવો?
બહુ જ સરાહનીય નિર્ણય છે, કારણ કે હું આજે જોઉં ને બાળકોને તો જે બેગ લઈને આવે ને એમના મોઢા ઉપર જે ભર પ્રેશર હોય ને એ જોઈને આપણને એમ થાય કે આ બાળકો એમનું બાળપણ ગુમાવી રહ્યા છે. તો પણ ચલો એક દિવસ પણ મળે, જેને કંઈક કરવું છે ને તો એને એક કલાક મળે ને તો પણ એ ઘણું કરી શકે છે. તો સરે તો અહીંયા આખા સેટરડે આપણને આપ્યા છે, તો ઘણી બધી રીતે એમનામાં રહેલી ટેલેન્ટ બહાર લાવી શકીશું અને એક દેશના જાગૃત નાગરિક તરીકે કહું તો એક આપણે સારા નાગરિક તરીકે બાળકોનું સર્જન કરી શકીએ.
આજ સવારથી તમે આ ભણાવી રહ્યા છો, બાળકોની અંદર કેવી ખુશી જોવા?
બહુ જ ખુશ છે બાળકોને. મેં ખાલી એક જ વખત કહ્યું કે ચાલો હું જઉં છું, તો કે મેડમ ના જશો, તમે રોકાઈ જાઓ અહીંયા એમ.
કેમ એવું એ શા માટે?
એટલે બસ એમ આમ એકદમ નિખાલસ કે ચલો અત્યારે અમારે કોઈ ગોખવાનું નથી, અમારે કોઈ કશું કોઈ ટેસ્ટ નથી આપવાની, પણ કંઈક કરવાનું છે, નવું કરવાનું છે. દરેક માણસ સર્જિત એવું હોય નેચર કે કંઈક નવું કરવું છે, તો એ લોકોમાં ઉત્સાહ મને જોવા મળ્યો કે એમનામાં જે ટેલેન્ટ છે એ લોકોને બહાર લાવી છે અને એ તક મળી છે, એ ઘણું સારું છે.
હવે વિદ્યાર્થી છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તારું નામ શું છે અને તું કયા સ્ટાન્ડર્ડમાં અત્યારે અભ્યાસ?
મારું નામ ગૌરવ સરગરા છે.
એટલે તું શું કહીશ, આજે બેગ લઈને નથી આવવાનું? નોર્મલ દિવસમાં તમે બેગ લઈને આવો છો ત્યારે બોજ લાગે છે, બેગનો પણ વજન લાગે છે, પરંતુ આજે સ્કૂલમાં બેગ લઈને નથી આવવાનું અને તમે એમના આજે શીખવા માટે આવ્યા છે.
મારું નામ પ્રાંશુ દવે છે. હું ધોરણ 6 બમાં ભણું છું અને આમાં અમારી સ્કૂલમાં જે અમારા પ્રિન્સિપલ રાહુલ સર છે તેમને આ બહુ જ સારો અને ગુજરાત ગવર્મેન્ટે બહુ જ સારો આ નિયમ કાઢ્યો છે કે શનિવારે બેગ લેસ આવવાનું અને તમે જેમાં તમે વધારે આમ કરી શકતા હોય કે મને આ ગમે છે, આમાં હું વધારે વસ્તુ કંઈ આગળ વધી શકું છું, તો તેની અલગ અલગ બધી અમારા સ્કૂલમાં ફિલ્ડ પણ ખુલી છે. એમાંથી એક આ રાસાનું છે જેમાં અભિનય છે અને અભિનય નાનપણથી મને ગમતો હતો અને જ્યારે સ્કૂલમાં બેગ લઈને આવીએ છીએ ત્યારે એવું લાગે છે કે પાંચ પાંચ પહાડો જોડે લઈને આવતા હોઈએ છીએ.
અમને બહુ મજા આવે, કારણ કે કોઈ એક્ટરને એક કલાક પણ મળે તો એના માટે બહુ છે. અમને અમારા રાહુલ સરે આખો દિવસ આપ્યો છે એક્ટિવિટીઝ શીખવા માટે, એટલે હું બહુ ખુશ છું.
ખરેખર નાટક અને ડાયલોગ રાસામાં બહુ ઇન્ટરેસ્ટ છે.
કોઈ એક ડાયલોગ જણાવ, કોઈ પણ એક્ટરનો, તને કોઈ પણ એક ફેવરિટ તારા એક્ટર કોઈ પણ એનો કોઈ એક ડાયલોગ મને જણાવ.
जब तक आपको अपना अपराध समझ में नहीं आता तब तक आप महल की काल कोठरी में बंदी बनकर रहेंगे।
પછી આખો દિવસ લખ લખ કરવાનું, હાથ દુખી જાય છે. ઘણીવાર લખવામાં અક્ષર ખરાબ થઈ ગયા હોય, એવું થઈ ગયું હોય તો અમુક ટીચરો પેજ ફાડી નાખે, મારે, અને એ બધાથી દૂર થઈએ તો અમને આ શનિવારે બહુ જ મજા આવી છે અને ગુજરાત સરકારને બહુ બહુ ધન્યવાદ કે આ નવો રૂલ કાઢ્યો. Thank you.
જ્યારે તમને સ્કૂલમાંથી એવું કીધું કે શનિવારે તમારે બેગ લઈને નથી આવવાનું અને અભિનય તને જે ફેવરેટ છે અને આ તને જ્યારે વાત જાણવા મળી હશે ત્યારે તારી અંદર કેવી ખુશી જોવા મળી રહી હતી કે તારે જે બનવું છે હવે હું સ્કૂલમાંથી નથી?
મેં એવું વિચાર્યું કે ઘરે બેઠા બેઠા હું ઘણીવાર એમ જાતે એક્ટિંગ કરતો, કોઈ ફિલ્મ જોઉં તો એમાંથી જાતે એક્ટિંગ કરવા માંડું, સારા ડાયલોગો શોધવા માંડું, એવું બધું કરું. તો જ્યારે અમારા ક્લાસ ટીચરે અમને એવી સૂચના આપી કે દર શનિવારે હવે તમારે બેગ લાવવાનું નથી, તમને એક ક્લાસમાં જોડાઈને તમને એક સારું નાટક, અભિનય એ બધું શીખવાડવામાં આવશે, તમને જેમાં રુચિ હોય તેમાં તમે રહી શકો છો. ત્યારે એવું લાગ્યું કે અમને જે બેગ લઈને આવીએ છીએ ને જે લખ લખ કરીએ છીએ, એ ગુજરાત સરકારે એનાથી જે છૂટો આપ્યો છે એનાથી અમને એવું લાગ્યું કે અમારે કંઈક સારું બનવું છે, અમે સ્કૂલમાંથી જ બની શકીએ છીએ. તો એ એવું વિચારીને મને થયું કે હું જે બનવા ચાહું છું તે સ્કોડમાં રહું અને અમારા આદરણીય શીતલ મેમ, સ્મિતા મેમ, તેમને પણ અમને બહુ સહકાર આપ્યો અને બહુ સરસ શીખવાડ્યું, તેમને પણ હું ધન્યવાદ કહું છું.
સંગીતના ક્લાસમાં અત્યારે તું છો, તને સંગીતમાં વધારે શું ગમે છે અને તારે મોટો થઈને શું બનવું છે?
મને સંગીતમાં તબલા વગાડવાનું ગમે છે, પછી ગાવાનું ગમે છે અને મોટો થઈને કંઈ ગાયક કલાકાર બનવાનું.
તો તારું કોઈ એક ભજન, તારું કોઈ ફેવરેટ ધૂન કે કોઈ પણ હોય એક સંભળાવે.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, એ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. પછી સ્કૂલમાં એમ તો સ્કૂલમાં છે જ નહીં, અમે તો ઘરમાં બેઠા બધું ગાઈએ છે ને ભજન કરીએ છીએ ને એવું લાગે.
આજે તારું જે સપનું છે તેમણે કીધું કે ગાઈએ છીએ અને ભજન કરીએ છીએ, એ અત્યારથી ને તું તારું શરૂઆત કરી દીધી છે, એટલે ગુજરાત ગવર્મેન્ટે જે નિયમ લાવ્યો છે તેને તું શું કહેવા, આ નિયમ કેટલો સારો તારા?
બહુ જ સારો છે. જે બી વિદ્યાર્થી આમાં આવે એ આગળ જઈને કંઈ બી બની શકે, ઢોલકાનો બી સર બની શકે, ગાવાના બી સર બની શકે, ગમે તે બની શકે, કશું કહેવાય નહીં.
છે આપણે સીધા મેમ સાથે વાત કરીશું. મેમ, આજે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે નિયમ લાવવામાં આવ્યો છે શનિવારના દિવસે બેગલેસ ડે, અને આપ અત્યારે વિદ્યાર્થીઓને સંગીત શીખવાડી રહ્યા છો.
આજે તો આખો દિવસ અમે દર શનિવારે એવી એક્ટિવિટીઝ પણ કરાવવાના છીએ કે એ લોકો બધા એક સાથે ગેધર થઈ શકે અને ગાઈ શકે, વગાડી શકે, ડાન્સ કરી શકે, જેને ટૂંકમાં પસંદ છે. તો ધારો કે એક દિવસ અમે મ્યુઝિકનો રાખશું, એક દિવસ ડાન્સનો રાખશું, એક દિવસ આર્ટ એન્ડ ક્રાફ્ટનો. એવી બાળકોની અંદર તો એટલી બધી ખુશી છે, તમે જોઈ શકતા હશો. હમણાં વિડીયો તમે લેશો તો એટલા જ ચીસો દેકારાથી ગાય છે એ લોકો કે એ લોકોને એટલી બધી મજા આવે છે કે કોને ભણવાનું તો કોઈને ગમતું જ હોતું નથી આજકાલ. અને એમાંય શનિવારનો દિવસ એવો પસંદ કર્યો છે કે જે શનિ રવિ એટલે કે પહેલાં એવું હોય કે ભાઈ સેટરડે સન્ડે ઓફ, તો આ લોકોને મજા આવે, ટીચર્સને થોડું રિલેક્સ રહે, દરેક પોતપોતાનું કાંઈ પણ કરી શકે. અને મેઇનલી છોકરાઓ જે છે એને એ પણ ઘરે કહી શકે કે આજે અમારે કાંઈ જ ભણવાનું નથી, અમે ખાલી આનંદ કરવા જઈએ છીએ, ફન માટે જઈએ છીએ સ્કૂલમાં. અને અમારી સ્કૂલમાં દરેક એવી એક્ટિવિટીઝ થાય છે. અને ઇવન જો છોકરાઓને એવું છે કે મને આમાં રસ છે, તો એ એક્ટિવિટી પણ અમે ચાલુ કરીએ છીએ.
જી, આપની સ્કૂલની અંદર પણ જે પ્રાઇમરીના જે વિદ્યાર્થીઓ છે, જે ગુજરાત સરકારનો જે નિયમ છે કે શનિવારના દિવસે બેગલેસ ડે, તો આપની સ્કૂલમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે?
એમએસ મિસ્ત્રી દ્વિભાષી શાળાની અંદર શનિવારના રોજ અમારી પાસે ટોટલ 16 સ્કોડ બનાવેલી છે. એ સ્કોડ અંતર્ગત બાળકોએ ભણતરમાં એની સાથે કો કરિક્યુલર એક્ટિવિટીઝ કરવાની છે, તો વિવિધ ચિત્ર છે, ક્રાફ્ટ છે, નાટક છે, ડાન્સ છે, મ્યુઝિક છે, ઇન્સ્ટ્રુમેન્ટ પ્લે કરવાના છે, એનિમેશન્સ, કોડિંગ, રોબોટિક, આવા જુદા જુદા સ્કોડ બનાવી અને એ બાળકોએ એમાં પ્રવૃત્તિ કરવાની હોય છે અને શનિવારના દિવસે ખાસ બાળકો આનંદ સાથે શાળામાં આવે છે.
આ જે નિયમ ગુજરાત સરકાર દ્વારા જે લાવવામાં આવ્યો છે, પ્રિન્સિપલ તરીકે આ નિયમને તમે કઈ રીતથી જોવો છો?
જી, ચોક્કસપણે આ બહુ સારો એક પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. ગુરુકુળ પદ્ધતિમાં જે શિક્ષણ હતું એ જ શિક્ષણ ફરીથી પાછું પુનઃ આ બેગલેસ ડેના માધ્યમ દ્વારા બાળકો સુધી પહોંચાડવાની આપણને એક સોનેરી તક પ્રાપ્ત થાય છે. બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓને ઓળખવાની તક પ્રાપ્ત થાય છે અને બાળકો એ સ્કિલને ડેવલપ કરી ઇન ફ્યુચર ભારત માટે બહુ સારું કામ કરી શકે એવી આપણે એમને શુભેચ્છાઓ પાઠવી શકીએ.
વિદ્યાર્થીઓ નોર્મલ દિવસની અંદર બેગ લઈને આવતા હોય છે, બેગની અંદર ચોપડા હોય છે, જેથી વજન પણ વધુ હોય છે, પરંતુ આજે શનિવાર એટલે કે જ્યારે બાળકને ઘરેથી અહીંયા આવે છે તો ખુશખુશાલ આવે છે, કારણ કે આજે અમારે ભણવાનું નથી, પરંતુ આજે અમારે જે ગમે છે એ વસ્તુ કરવાની છે. એટલે બાળકોની અંદર પણ ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે આજના દિવસે, બેગલેસ ડેના દિવસે. આપ પણ અનુભવ કરેલો છે સવારથી અત્યાર સુધીમાં, તમારો કેવો આની અંદર અનુભવ રહ્યો?
આજે બાળકો સવારે શાળામાં આવ્યા ત્યારથી જ એમનામાં થનગનાટ અલગ પ્રકારનો હતો, એક ખુશીનો માહોલ હતો, કંઈક અલગ વાતાવરણમાં હતા. ઓફ ડે હતો, ભણવાનું નહોતું, એમની ગમતી પ્રવૃત્તિઓ કરવાની હતી, તો એ બાળક ક્યાંય કંટાળેલું જોવા મળતું નહોતું. કોઈ પણ બાળકને શાળા છૂટ્યા પછી પણ ઘરે જવું નહોતું. એ લોકોને આ પ્રવૃત્તિઓમાં ખૂબ જ આનંદ આવે છે.
શિક્ષણ હવે માત્ર પુસ્તક પૂરતું જ મર્યાદિત નહીં રહે અને બાળકોનો પણ એક સર્વાંગી વિકાસ થશે અને એટલા સર્વાંગી વિકાસને લઈને જ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા શનિવારના દિવસે આ નિયમ એટલે કે બેગલેસ ડેનો આ નિયમ રાખવામાં આવ્યો છે, જેથી જે બાળકો હોય છે તે પોતાનું જે ટેલેન્ટ હોય છે તે બહાર કાઢી શકે અને ભાર વિનાનું જે ભણતર છે તે લઈ શકે. ગુજરાત ગવર્મેન્ટનો આ જે નિયમ છે તેના સાથીદાર તમે છો, જરૂરથી અમને જણાવજો અને બસ આવા જ એપિસોડ સાથે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન નિસર્ગ સાથે હું છું સાહિલ કુંભાણી, Urban Gujarat.